કાનપરમાં લીંગમાતાજી મંદિર અને દક્ષિણના મંદિરોમાં શું છે સામ્યતા, વાત માંડે છે વાલજીભાઈ વાવીયા.
સિદ્ધિમ સિદ્ધિમ કૃત્વા ઓમ નમો બ્રહ્મણિ દેવી મમ સર્વારિષ્ટ નિવારણ સર્વકાર્ય સિદ્ધિમ સિદ્ધિમ કૃત્વા ઓમ નમો બ્રહ્મણિ દેવી મમ સર્વારિષ્ટ નિવારણ સર્વકાર્ય સિદ્ધિમ સિદ્ધિમ કૃત્વા ઓમ નમો બ્રહ્મણિ દેવી મમ સર્વારિષ્ટ સર્વકાર્ય સિદ્ધિમ સિદ્ધિમ કૃત્વા ઓમ નમો બ્રહ્મણિ દેવી મમ સર્વારિષ્ટ નિવારણ સર્વકાર્ય સિદ્ધિમ સિદ્ધિમ કૃત્વા ઓમ નમો બ્રહ્મણિ દેવી મમ સર્વારિષ્ટ નિવારણ સર્વકાર્ય સિદ્ધિમ સિદ્ધિમ કૃત્વા શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે.
હું તો મેં તમને કહ્યું એમ કે મને ધર્મ પ્રત્યે થોડી લાગણી છે. સાઉથની અંદર તમે ગયા હો તો ત્યાંના જે મંદિરો છે એની એક ખાલી મંદિરો જ નહીં પણ એની ભવ્યતા, એક તો એની વિશાળ ક્ષેત્ર જબરજસ્ત, જેને કહેવાય કે આપ સોશિયલ મીડિયામાં જાણો છો કે અમુક એવા મંદિરો છે કે જેમાં આટલું બધું સંપત્તિ, ધન સંપત્તિ છુપાયેલી છે, આમાં આવું છે અને તેવું છે. આપણે ઘણું બધું સાંભળીએ છીએ. તિરુપતિ મંદિર એક વિશ્વ વિખ્યાત મંદિર છે, આવકની દ્રષ્ટિએથી કરીને એના ભક્તો આખા વિશ્વમાં છે. આ બધા સાઉથમાં છે. રામેશ્વર મંદિર જે ચાર ધામમાં આવે છે એ તો એકરોના એકરમાં છે, જેને તમારે એના દર્શન કરવા હોય તો એક દિવસ તો ઓછામાં ઓછો થાય. એ રીતે મીનાક્ષી મંદિર છે. સાઉથના એક એક ગામમાં જાઓ તો સ્થાપત્યનું એવું એક અદ્ભુત તમને ત્યાં કને જોવા મળે. એટલે વિશેષ કહું છું કે વાગડ માટે આજે લિંગ માતાનું મંદિર છે એ એક તો પહેલી વાત કે લિંગ માતાનું આ પ્રથમ મંદિર છે આખા ભારતમાં. અગાઉ આવું મંદિર આ માતાજીના નામે ક્યાંય છે નહીં. હવે જે હરેશભાઈ છે એમને જે પ્રેરણા થઈ હોય, એમના માતાજીએ પ્રેરણા કરી હોય, એમના ગુરુએ કરી હોય, અથવા તો જે કોઈના સાથે તેઓ જોડાયા છે એમણે જે પ્રેરણા કરી એના અનુસંધાને તેમણે પોતાની જે જમીન છે કિંમતી રોડ ટચ જમીન છે અને પોતે નાનો માણસ છે એક, તમે જાણો છો કરિયાણાનો નાનો વ્યવસાય કરતો એક માણસ, એણે જે આ સાહસ આ જે એને માની પ્રેરણા હોય તો જ થયું હોય.
અને એણે આજે આ સાહસ કર્યું છે. એટલે પહેલી વાત તો એ કે હું તો એવું માનીશ કે સાઉથના થીમ ઉપર, સાઉથની આખી જેને કહેવાય કે શૈલી ઉપર, સ્થાપત્ય ઉપર જે આ મંદિર બની રહ્યું છે એ વાગડનું એક એવું તીર્થધામ બનશે જેની આપણે કલ્પના પણ નહીં કરી શકીએ. તમે જેમ કહ્યું કે એ ફક્ત ધાર્મિક મંદિર નહીં પણ સામાજિક સેવાનું માધ્યમ બનશે. અનેક ક્ષેત્રોએ તમે શિક્ષણ સાથે લીધું, મેડિકલ સાથે લીધું, બીજી આયુર્વેદિક વાત કરી, આ ગૌશાળા, આ બધું જેને કહેવાય કે અત્યારે જે આપણા દેશનો કોન્સેપ્ટ છે ધર્મનો એ એ ત્યાં ઊભો થશે. એટલે મેં મારી ગત વખતની સ્ટોરીમાં પણ કહેલું કે ખરેખર આ જે લિંગ માતા મંદિર છે એ એક તીર્થધામ બનશે, ખાસ કરીને વાગડ માટે. ગુજરાતમાં આવા મોટા મંદિરો તો ઘણા હશે, પણ આનો જે એક આખું જે થીમ છે આપ, અને હું એનો સાક્ષી રહું કે તિરુપતિના મંદિરો તિરુપતિ બાલાજી સિવાય પણ જ્યાં જ્યાં કને છે, દાખલા તરીકે જ્યાં પણ છે, અહીંયા અમારા બાજુમાં છે એક મંદિર છે, પૂના બાજુ પણ થયું છે, જ્યાં ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ બાલાજીના મંદિરો થયા છે, એ એક એનો વિશેષ હોય છે. જો એની એક તો વિશેષ કરીને એની શ્રેષ્ઠ એની ધાર્મિક વિધિ હોય છે, એ તને એની શ્રેષ્ઠ ધાર્મિક વિધિ હોય છે. પછી એને જે માન્યાવાળા જે પૂજારીઓ હોય છે એ બહુ શિસ્તબદ્ધ હોય છે અને પ્યોર જેને કહેવાય કે એકદમ આપણા સનાતન ધર્મમાં જે વ્યાખ્યા કરી છે એ પ્રમાણે એની પૂજા થાય. તમે એના ફૂલોનો શણગાર જુઓ, એના આરતીઓ જુઓ, એની રચનાઓ જુઓ, એના રહેણીકરણી જુઓ, એના પ્રસાદ જુઓ, એટલે એ એક આખું જેને કહેવાય કે એક અલગ જ એનો હોય છે. અને તમે તિરુપતિના લાડુ તમને ક્યાંય ન મળે એનો સ્વાદ, બરાબર? એ જ પ્રમાણે તમે અય્યપ્પા સ્વામીના મંદિરમાં જાઓ તો એ તમને અલગ જ એની થીમ મળે, રામેશ્વર જાઓ તો એનું અલગ છે. એ બધા જ વસ્તુઓનો સમન્વય થશે તો લિંગમાતા મંદિર કાનપરમાં થશે. હું ચોક્કસ કહીશ કે એમાં અડતાલીસ દેવોના મંદિરો છે, એક હજાર ને આઠ શિવોના લિંગની સ્થાપના થશે અને આ પ્રથમ માતાજીનું લિંગ માતાજીનું મંદિર છે. હવે એ એના સાથે સાથે એ શિવ અને શક્તિનું ત્યાં એક જબરજસ્ત મિલન મિલન જેને કહેવાય કે એક બે શિવ અને શક્તિનું મિલનનું સ્થાન હશે. એટલે માનું મંદિર છે, એની સાથે પંચમુખા શિવજીની લિંગની સ્થાપના અને એનો જે મહિમા અને વિશેષ કરીને એક હજાર આઠ અલગ વધારાના શિવલિંગો. એટલે એની સાથે સાથે આપ જાણો છો કે આપણો સનાતન ધર્મમાં આયુર્વેદ, કોઈ પણ ધર્મમાં હશે, બધા ધર્મોમાં આયુર્વેદ તો હશે જ. એટલે આયુર્વેદ જનરલી કુદરત આપતી હોય છે, વૃક્ષ મારફતે આપે, ગાયના ગૌમૂત્ર મારફતે આપે, એના દૂધ મારફતે આપે, કુદરત કુદરતમાંથી જન્મેલી આયુર્વેદિક વસ્તુ છે. આપે એ એ એ કેમ્પસની અંદર જે આયુર્વેદના લગતા તમામ વૃક્ષોના એમણે ત્યાં સિત્તેર સિત્તેર નક્ષત્ર પ્રમાણેના વનના ઝાડો વાયા છે. એમાં આપણો દેશી આંકડો પણ છે, કેળો પણ છે, એટલે એમ કે કહેવાનો મતલબ બધી ખેજડો પણ છે. આવા બધા જ વૃક્ષોની સાથે સાથે બીજા જે વૃક્ષો છે એનું પણ એમણે ત્યાં કર્યું છે. આજે સ્વાભાવિક છે કે સમય ખૂબ આગળ વધી ગયો છે, લોકો ખૂબ સુખ સાહેબી સાથે પોતાની જીવનશૈલી જીવતા હોય છે, એટલે ત્યાંના હરિભક્તો માટે એમણે ઉતારા માટે પણ સરસ વ્યવસ્થા કરી રહ્યા છે.
અડતાલીસ રૂમો
હા, અડતાલીસ રૂમો થઈ રહ્યા છે, સરસ મજાનું અન્ન અન્નક્ષેત્ર પણ શરૂ કરશે અને બાળકો માટે બાલવાટિકા હશે, ગાર્ડન હશે.
બાળ ક્રીડા
એટલે જેને કહેવાય કે આપ જાણો છો કે આજે થોડી લાંબી વાત થશે પણ છતાંય ટૂંકમાં કહું છું કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં પ્રમુખ સ્વામી મહારાજે અગિયારસો જેટલા વિશ્વ વિક્રમી મંદિરો બનાવ્યા. એમાં ભુજનું આપણે અમદાવાદનું અક્ષરધામ હોય, દિલ્હીનું અક્ષરધામ હોય, આજે એમણે આરબ કન્ટ્રીઓમાં બનાવ્યા, યુએસમાં બનાવ્યા, લંડનમાં બની રહ્યું છે. એટલે જેને કહેવાય કે ધર્મના મંદિરો આવા જે પ્રમુખ સ્વામી જેવી રીતના એના મંદિરો તમે જુઓ તો એની અભૂત મોટી, એક તો બહુ મોટું વિશાળ એનું ક્ષેત્ર હોય, પછી એમાં બધી સુખ સગવડો હોય. મંદિર ભક્તિ સાથે સાથે એમાં હરિભક્તો હોય, એના દાતાઓ હોય, એના ટ્રસ્ટીઓ હોય, એના અનુયાયીઓ હોય અથવા તો દર્શનાર્થીઓ આવતા હોય, એને અનુરૂપ એને સરસ મજાનું ભોજન પ્રસાદ મળે, ઉતારાની વ્યવસ્થા મળે, સંતો માટે સરસ રહેવાનું વ્યવસ્થા. એટલે અત્યારના સમય પ્રમાણે હું એવું ચોક્કસ કહીશ કે વાગડમાં તો નહીં, સમગ્ર કચ્છમાં આ એક અને ગુજરાતમાં એક શ્રેષ્ઠ જેને કહેવાય લિંગ માતાનું મંદિર બનશે. વિશેષ કરીને હરેશભાઈએ એના માટે ખૂબ મહેનત કરી છે. મહાદેવભાઈથી વાત થઈ, છેલ્લા ચાર પાંચ વર્ષથી આ હરેશભાઈ કામ કરતા હતા. છેલ્લા બે વર્ષથી એક માએ સંકેત આપ્યો હોય અથવા તો માએ સંજોગો ઊભા કર્યા હોય કે મહાદેવભાઈને મળ્યા અને ત્યાર પછી મહાદેવભાઈ એમાં જોડાયા. જો મહાદેવભાઈ એક એવું વ્યક્તિત્વ છે, એ એનામાં સર્વગુણ સંપન્ન માણસ છે, વ્યવસાય બહુ સુક્ષમ સક્ષમ છે, પરિવાર પણ અમારા બોતેર ગામના બોતેર અમારા સમાજના નુખો છે. અમે હું આવ્યા છું, એમ ભૂષણ છે. હું એવું જોતો આવ્યો છું કે ભૂષણ પરિવાર એટલે થોડોક આમ જેને કહેવાય કે એક્ટિવ પરિવાર છે. અને મહાદેવભાઈ રાજકીય રીતે પણ એક્ટિવ છે. અહીં રાપર તાલુકામાં એમને મહામંત્રીની જે જવાબદારી પાર્ટી સોંપી છે, તે ઉપરાંત અહીંયાના જે કોર્પોરેશનના ઇલેક્શન હોય, વિધાનસભાના ઇલેક્શન હોય, એ વરેલા પક્ષ સાથે, ભારતીય જનતા પક્ષ હોય, શિવસેના હોય, એ બધાના સાથે એનો સંબંધ છે, પણ એમાં એનો યથાયોગ્ય યોગદાન હોય છે.
હમણાં રાપર તાલુકા ભાજપ મહામંત્રી
અને ખાસ કરીને રાપરમાં ગત વિધાનસભાની ચૂંટણીમાં અમે વિરેન્દ્રસિંહભાઈ સાથે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર માટે અમે સાથે પ્રચાર પણ કરેલો ને
જી, તમે ખૂબ મહેનત કરી છે દાદા.
અને અમે આપણે બાપુ ભલે થોડા ઓછા વોટથી પણ જીત્યા, એમાં મહાદેવભાઈનો મુખ્ય ફાળો હતો.
જી,
અને એ ઉપરાંત તેઓ એક ઉદાર દિલ દાતા છે, બહુ સમજદાર યુવાન માણસ છે. એના મને ધંધાકીય રીતે સમય પણ નથી, પણ માની પ્રેરણા એને લિંગમાતામાં જે કાંઈ પ્રેરણા થઈ હોય આજે પ્રમુખ તરીકે એ આ તો હવે જાહેર કર્યું, હા ચાર વર્ષથી છે, એને જાહેર હવે કર્યું. એ છુપા એટલે એમ કહેવાનો મતલબ કે એને કોઈ આવું કાંઈ નામના મેળવવાનું કામ એવું કોઈ નથી, પણ એને માની પ્રેરણાથી એ પ્રમુખ તરીકે છે અને સારા કાર્યમાં તેઓ જોડાયા છે.
નહીં, કોઈ કોઈ નહીં.
રાજકીય રીતે પણ તેઓ ખૂબ આગળ છે. અને એ કહે છે, મેં તો એમને કહ્યું, મેં કીધું તમે આ કોર્પોરેશનના ઇલેક્શન હમણાં આવી રહ્યા છે તો વાલજીભાઈ આપણે રાજકીય કોઈ કાંઈ જોતું નથી, સમય આવશે જોશું, પણ અત્યારે આપણું
એક એક તમને એક હું તમને રોકી, આ રાજકીય રીતેની વાત કરું ને તો મેં મહાદેવભાઈને વાત કરી. મેં કીધું મહાદેવભાઈ તમે રાજકીય રીતે તમારી શું અપેક્ષા? મને કે કોઈ નહીં, કાંઈ નહીં, મને કોઈ રાજકારણ, મા બાપુએ મને કીધું કે તમારે આ રહેવાનું છે, બરાબર. બાકી મેં તો બાપુને મહામંત્રી બનવા માટેની પણ ના પાડી હતી, પણ બાપુની ઈચ્છા એવી હતી કે મારે મહામંત્રી થવું જોઈએ. બાકી એની કોઈ રાજકીય અપેક્ષાઓ નથી અને નથી એની પાછળનું કારણ છે કે મને હું માનું છું ત્યારે ત્યાં સુધી એની પાસે એટલો સમય જ નથી વાલજી કાકા.
ના ના એટલે જો એ તો જ્યારે એમને મહામંત્રીની બાપુએ વાત કરી હશે એટલે મને એમણે પૂછ્યું, મને કે વાલજીભાઈ આ એટલે શું કહેવાય? એટલે મેં કીધું મેં કીધું જો પાર્ટીની સેવા કરવાની છે, કે આમાં પાર્ટીનો હોદ્દો છે, સંગઠનનો હોદ્દો છે, એટલે જવાબદારીઓ ઘણી બધી આવશે. તમે મુંબઈ રહ્યો છો અને મુંબઈ દેશની જવાબદારી લેવાની છે, એટલે તો કે એ કે બાપુ બહુ આગ્રહ કરે છે. મેં કીધું આગ્રહ કરે છે તો તો ભાઈ જો ભાઈ આ તમે જે પાર્ટી સાથે જોડાયા છો એનો કોઈ આદેશ હોય તો સાંભળવું પડે, પાલન કરવું પડે, એક વાત. અને બાપુ સાથે એમના બહુ સારા સંબંધો છે. અને વિશેષ કરીને આપ જાણો છો કે છેલ્લા ત્રણ વર્ષ, અઢી પોણા ત્રણ વર્ષ જેવો બાપુનો સમયગાળા દરમિયાન વાગડના એટલા બધા વિકાસના કામો થઈ રહ્યા છે, એના આપ આપણે બધા સાક્ષી છીએ.
જી જી, ચોક્કસ.
અને એક હું હંમેશા મારી વાતમાં કહેતો હોઉં છું કે વિરેન્દ્રસિંહ એક એવું વ્યક્તિત્વ છે કે એને યશ મળ્યો છે. એ માણસ ક્યાં પણ પાર્ટીમાં જાય, સરકારમાં જાય, અમલદારો પાસે જાય, તે પોતાના કામો કરાવી આવે છે અને એને કામો પણ અમલદારોથી લઈને સરકારમાં એમના કામો સારી રીતે થાય છે. એટલે વાગડના વિકાસમાં બાપુનો અહેમ રોલ છે. અને એની સાથે સાથે જ્યારે મહાદેવભાઈ આ સંગઠનના હોદ્દાથી જવાબદારી લીધી છે ત્યારે આવતા દિવસોમાં હવે એમની રાજકીય અપેક્ષાઓ હાલ તો કોઈ નથી, પણ હું એવું માનું છું કે રાષ્ટ્રની સેવામાં સ્વચ્છ પ્રતિભાશાળી લોકોને પણ રાજકારણમાં જોડાવવું જ જોઈએ. તમે કોઈ સારા માણસો તૈયાર ન થાઓ તો એ જગ્યા તો ક્યાંય ભરાવાની જ છે. તમે સારા માણસો તૈયાર ન થાઓ તો ગમે એ માણસો આવી જાય. એટલે હું એવું માનું છું ભલે એમની ઈચ્છા એવી ન હોય અને એમ એ તો એમનો સ્વતંત્ર નિર્ણય છે, હું કાંઈ કહી ન શકું, પણ જાહેર જીવનના તમે જ્યારે કોઈ હોદ્દો લ્યો સંગઠનનો ત્યારે પાર્ટીનો આદેશ થાય તો તમારે જે કાંઈ જવાબદારી આવે એ સ્વીકારવી પડે. અને એમાં એ સક્ષમ છે, આર્થિક રીતે સક્ષમ છે. એનો એક મોટો મલાડમાં નવરાત્રિના અને મલાડ મિત્ર મંડળના વર્ષોથી તેઓ સેવા આપી રહ્યા છે, પ્રમુખ છે. એટલે એક એનો મોટું મિત્ર વર્તુળ છે એટલે એ અનુસંધાને પણ, અને એક અમારો મોટો સમાજ છે. જો રાજકીય વસ્તુ એવી હોય કે એ તો ચૂંટણી આવે ત્યારે નક્કી થાય કેવી રીતનું શું થતું હોય છે, સામે કોણ લડે છે, શું થાય છે, આ બધા એ રાજકારણની વાતો તો રાજકારણની રીતે હોય છે. પણ અત્યારે આપણે એક વાત કહીએ કે મહાદેવભાઈ બધી રીતે કાર્યક્ષમ માણસ છે, કાર્યક્ષ કાર્યક્ષ કાર્યદક્ષ છે. ત્યારે આ જે લિંગ માતાજીના મંદિરની જે આગામી દિવાળી પછી ભાઈબીજથી કરીને અગિયાર દિવસની પ્રતિષ્ઠા છે એ ભવ્યથી ભવ્ય થાય, ભવ્ય રીતે એનું આયોજન થાય. એની અંદર જોડાયેલા તમામ દાતા પરિવારો છે, એને માનતા જે કાંઈ ધર્મના પરિવારો છે, વિશેષ કરીને કહું છું કે અમારા પાટીદાર સમાજનો આમાં મોટો ફાળો છે અને અન્ય તમામ સમાજોએ એની પોતાની શક્તિ પ્રમાણે એમાં પોતાનો યથાયોગ્ય સહકાર આપ્યો છે. ત્યારે આ જે અગિયાર દિવસનો કાર્યક્રમ છે એ અભૂતપૂર્વ અને યાદગાર બને. અને એ હું ચોક્કસ એટલું કહીશ કે એ જે મંદિરની એક વખત મુલાકાત જે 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 કોઈ લેશે એ ભવિષ્યમાં એને પોતાનું સ્મરણ કરીને જેમ જેમ એને અનુકૂળતા એ દર્શન કરશે. એટલે હું ચોક્કસ માનું છું કે આવતા દિવસોમાં આ જે કાર્યક્રમ થાય જે પ્રતિષ્ઠાનું એ ભવ્ય થાય, વધારે વધારે અમારો સમાજ, તમામ માનતા સમાજજનો, તમામ હિન્દુ પરિવારજનો, તમામ રાષ્ટ્રના જે પણ માને છે એને એ બધા વધારે વધારે જોડાય, ખૂબ સરસ કાર્યક્રમ થાય. એમની મહાદેવભાઈની અને એમને હરેશભાઈ અને એમની ટીમની જે કાંઈ ઈચ્છાઓ હોય એ પ્રમાણેના મહાનુભાવોને નિમંત્રિત કરે, સંતોને બોલાવે, મોટા મોટા આજે આચાર્યો હોય, કોઈ દાખલા તરીકે જે આપણા
બધા સંતો ટૂંકમાં
હા એટલે આ જે કાંઈ જે એમની કલ્પના પ્રમાણે એનું એક સરસ મજાનું આયોજન થાય. એમાં તમામને જે પણ વાગડવાસીઓ હોય, જે ધર્મ સનાતનીઓ હોય એ પોતાની શક્તિ પ્રમાણે એમાં જોડાય અને ખૂબ આ કાર્યક્રમ સારો થાય અને વાગડ માટે આ એક યાત્રા સ્થાન બને અને ખૂબ લોકો એની મુલાકાત લે અને વાગડનું ઘરેણું બને. જેમ રવેચી ધામ છે, એકલ ધામ છે, મોમાઈ ધામ છે, એવા હું તો એમ કહું છું કે વાગડના એક એક ખૂણે ખૂણે તીર્થધામ છે.
મોમાઈ ધામ, રજવાણી ધામ છે.
રત્નેશ્વર કયો, આવા વરુણ દાદા કયો, વાછડા દાદા કયો, ઘણા બધા સંતો છે. પછી આઝાદીની લડત સાથે પણ વાગડ જોડાયેલો છે. ભભૂતગરજી મહારાજ અઢારસો સત્તાવન પછી અહીંયા કને વસ્યા. એવી રીતના એકલમાં પણ રુદ્રભદ્રજી રહ્યા, ધોળેશ્વરમાં અહીંયા એ રહ્યા. એટલે અહીંયા વાગડ, હું તો એવું માનું છું કે વાગડ અને એમાંય વરે ભાઈ શ્રી આપણા માનનીય યશસ્વી મુખ્ય વડાપ્રધાનશ્રીએ આપણા ધોળાવીરાને વર્લ્ડ હેરિટેજ જાહેર કર્યું છે. એટલે અત્યારે પર્યટન ક્ષેત્રે કચ્છ અને વિશેષ કરીને ધોળાવીરાને કારણે વાગડ આગળ વધી રહ્યું છે. ત્યારે હું એવું માનું છું કે આ જે લિંગ માતાના મંદિરની પ્રતિષ્ઠા બાદ વાગડના અન્ય તીર્થસ્થાનોનો પણ વિકાસ થશે અને જે હડપ્પન સંસ્કૃતિના જે બીજા અનુ બે ત્રણ સાઈડો છે એને પણ જો સરકાર ડેવલપ કરે તો વાગડ આવતા દિવસોમાં પર્યટન ક્ષેત્રે ખૂબ આગળ વધશે એવું મને પૂરી આશા છે. માનનીય મુખ્યમંત્રી પણ એકદમ ધાર્મિક લાગણીવાળા છે, સંવેદનશીલ છે, એ પણ વાગડ તરફ ખૂબ હકારાત્મક વાત ધરાવે છે. અને વિશેષ કરીને નરેન્દ્રભાઈને તો કચ્છ પ્રત્યે અને વાગડ પ્રત્યે પ્રેમ છે જ, અને વિરેન્દ્રસિંહભાઈ એક એવા એક સબળ નેતૃત્વવાળા માણસ છે, ત્યારે આવતા દિવસો વાગડના બહુ ઉજ્જવળ વાળા દેખાય છે. નર્મદાના આગમન પછી વાગડનો વિકાસ ચોતરફી થઈ રહ્યો છે. ત્યારે હું ફરીને તમને યાદ કરાવું છું કે લિંગ માતાજીના મંદિર સાથે જોડાયેલા તમામ જે કાંઈ એમના ગ્રુપ છે એ આ કાર્યક્રમ ખૂબ સરસ બનાવે અને વાગડનું ખૂબ મોટું તીર્થધામ થાય એવી હું અપેક્ષા રાખું છું.
તો દર્શક મિત્રો, આ હતા વાલજીભાઈ વાવીયા અને રાપર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમૃતબેન વાલજીભાઈ વાવીયા. ખાસ તો આપણે વાલજીભાઈના ઘરે છીએ. ઘણા બધા વિષયો ઉપર ઘણી બધી ચર્ચા થઈ એટલે બધું કાંઈ ન કહેતા. લિંગ માતા મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવની તારીખ ખાસ મગજમાં રાખજો, ત્રેવીસ દસ બે હજાર પચીસથી બે અગિયાર બે હજાર પચીસ. Ghanshyam Barot, Kutch Care T V News, Vashi, Mumbai.